નમસ્કાર, લોકસભાના લાઈવ સ્ટુડિયો સાથે આપનું સ્વાગત છે. શંખનાદ 2024 સાથે અમે આવી પહોંચ્યા છીએ જામનગર લોકસભામાં. જામનગર લોકસભા કે જે લોકસભાએ હંમેશા કલ્પના ના હોય તેવા પરિણામો આપ્યા છે. જામનગરની જનતા, પક્ષ વિપક્ષ અને કેવો થયો છે જામનગરનો વિકાસ, આ તમામ મુદ્દે આપણે ચર્ચા કરવાના છીએ. અને લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં જામનગર શહેરના તમામ ભાજપ અને કોંગ્રેસના શ્રેષ્ઠીઓ અને તમામ જે ચૂંટાયેલા કોર્પોરેટર, સંગઠન, તમામ લોકો આપણી સાથે જોડાયા છે. બંને પક્ષના નેતા, આગેવાનો બંને આપણી સાથે છે. તમામ લોકો પાસે જાશું અને વાત કરીશું કે કેવા પ્રકારના કામો લોકસભામાં થયા છે અને વિપક્ષ પાસે જાણીશું કે કેટલો અન્યાય એ જામનગર લોકસભાને થયો છે. સૌથી પહેલા આપણે સત્તા પક્ષને કહીશું, કેવું જામનગર છે ભાઈ? 10 વર્ષ પછીનું જામનગર કેવું છે? કેવા કામો એ જામનગરની અંદર થયા છે?
જામનગર લોકસભા વિસ્તાર એટલે લગભગ કચ્છ પછી સૌથી વધારે વિસ્તાર ધરાવતી, એટલે કે સૌથી મોટી બીજા નંબરની લોકસભા વિસ્તાર છે અને દ્વારકાથી લઈને આમરણ સુધી આ વિસ્તાર ફેલાયેલો છે. આટલી મોટી ભૌગોલિક પરિસ્થિતિની વચ્ચે પણ અમારા માનનીય સાંસદ બેન શ્રી પૂનમબેન માડમની આગેવાનીમાં છેલ્લા 10 વર્ષમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ખૂબ વિકાસ થયો છે. છેલ્લા છેવાડાના માનવી સુધી, છેવાડાના વિસ્તાર સુધી કોઈ પણ એવું ક્ષેત્ર કે એવું નાનું ગામ પણ બાકી નહીં હોય કે જ્યાં વિકાસના કંઈ ને કંઈ કાર્યો ન થયા હોય.
અલ્તાફભાઈ કગથરાભાઈનું કહેવું છે કે ખૂબ વિકાસ થયો છે અને કચ્છ પછીની આટલી મોટી લોકસભામાં કોઈ કામ એવા નથી કે જે ના થયા હોય. વિપક્ષ આ વાતને ટેકો આપે છે?
તદ્દન ખોટી વાત છે. જામનગર એટલે ભારત દેશનું સૌથી છેડાવાનું શહેર, મારું બોર્ડર ઉપર આવે. ત્યાંથી દરિયો ચાલુ થઈ જાય, પછી સીધી પાકિસ્તાનની બોર્ડર લાગી જાય. આપણું બોર્ડરનું આ શહેર છે, છોટી કાશીથી ઓળખાતું અમારું જામનગર શહેર, જે રાજાશાહીના ટાઈમમાં પેરિસનું લકબ આપેલું હતું.
બિલકુલ
છેલ્લા 30 વર્ષ ત્યાં મહાનગરપાલિકા ભારતીય જનતા પાર્ટી છે, રાજ્ય સરકાર ભારતીય જનતા પાર્ટી પાસે છે અને 10 વર્ષ ત્યાં તો સંસદ પણ ભાજપના છે. પણ તમે જો આંકડો કાઢો તો અમારા જે સંસદ હતા વિક્રમભાઈ માડમ, 2 ટર્મ સંસદ રહ્યા. સમગ્ર ભારતમાં 1થી 10 નંબરમાં ગ્રાન્ટ વાપરવામાં એનો 1થી 10માં દર વર્ષે એનો નંબર આવતો હતો. તો એ રીતે વિકાસ ક્યાંથી થાય? કાગળ ઉપરથી થાય. માત્ર વાતો કરવાથી કોઈ વિકાસ ના થાય. વિક્રમભાઈના તમે જો રેકોર્ડ ઉપર જે એક દિલ્હીમાં જેટલા સંસદ હતા એમાં 1થી 10માં વિક્રમભાઈનો દર વર્ષે ગ્રાન્ટ વાપરવામાં નંબર આવતો હતો. હું માનું છું આ બોર્ડરનો એરિયો છે, દરિયાઈ પટ્ટીમાં સુરક્ષા વધવી જોઈએ. કેન્દ્ર શાસિત જે આપણા જે એરપોર્ટ છે, એક એરપોર્ટની માન્યતા આપવી જોઈએ. દાખલા તરીકે હમણાં એક મોટું ફંક્શન હતું તો 10 દિવસ આપણે ઇન્ટરનેશનલ એરપોર્ટ જાહેર કરી દીધું. કાયમી માટે એક જ ફ્લાઇટ જામનગરને મળે છે, એ શું કામ? તો એક તમને ખબર છે કંપનીના હિસાબે. એટલે કાયમી માટે જામનગરને કંઈક સારી એવી ફ્લાઇટો મળવી જોઈએ. જામનગર શહેરમાં ગ્રાન્ટ કાગળ ઉપર દેખાડવી જોઈએ કે અમે એટલી ગ્રાન્ટો વાપરી છે. માત્ર વાતો કરવાથી હું માનું છું વિકાસ નથી થતો.
બિલકુલ. કગથરાભાઈ, વિકાસ નથી દેખાતો, પણ આ મને કંઈક દેખાઈ રહ્યું છે. આ શું છે? આ કેવા કામો થયા છે?
અત્યારે આપણે જે સ્થળ ઉપરથી આપણી વેન પસાર થઈ રહી છે એ રાજાશાહી વખતનું જે તળાવ હતું લાખોટા લેક, એનું આખું રિકન્સ્ટ્રક્ટ કરી અને ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશને આ આખું ડેવલપ કર્યું છે. અને અત્યારે લગભગ પર ડેના 3,000થી 4,000 લોકો આની મુલાકાત લે છે અને જે હેલ્થ કોન્શિયસ લોકો છે એ પણ અહીંયા જોગિંગ અને વોકિંગ કરવા માટે આવે છે. અને અત્યારે હાલે જ હું કદાચ કહેવામાં થોડો વહેલો ગણાઈશ, પણ 2 થી 3 દિવસની અંદર જ અમે ફેઝ 2નું પણ ખાતમુહૂર્ત કરી અને એમાં પણ આવું જ સરસ મજાની સુવિધા નાગરિકોને આપવાના છીએ. એટલે આ જે છે દેશ વિદેશના લોકો પણ અહીં આવીને એનું વખાણ કરે છે. પર્યાવરણની જાળવણીની સાથે લોકોની હેલ્થ સારી થાય અને એક જામનગરમાં જોવા જેવું એક નજરાણું બને એના માટે અમે આ ડેવલપમેન્ટ કર્યું છે, જે વિપક્ષને કદાચ નથી દેખાતું.
જી અલ્તાફભાઈ.
તળાવની પાળ લાખોટા લેક એ અમારા જામ સાહેબે જામનગરને એક ભેટ આપેલી વસ્તુ છે કે લોકો ફ્રીમાં એનો આનંદ લઈ શકે. જો રાજા જામનગર શહેરની પ્રજા માટે ફ્રીમાં આનંદ લેવા માટે એક ભેટ આપી હતી. ભારતીય જનતા પાર્ટીએ સિમેન્ટનું એક જંગલ બનાવી અને એની ટિકિટ એક ફેમિલી ફરવા જાય તો લગભગ 150થી 200 રૂપિયા જેટલી ટિકિટ દેવા માટે જાય. અમે જ્યારે જનરલ બોર્ડમાં એનો વિરોધ કરી, તમે એને ફ્રી કરી દો. તમારે વિકાસ જ કરવો છે ને હજારો માણસો આવે છે, વિદેશી માણસો તમારા વખાણ કરે છે, તમે પૈસા શેના લ્યો છો? માત્ર એક દુકાન ખોલી દીધી હોય મહાનગરપાલિકાએ અને એક વેપાર કર્યો હોય. આ તમે જોઈ લ્યો છો ભુજિયા કોઠો, આ જામસાહેબે અમને ભેટ આપેલી વસ્તુ છે, એમાં પણ તમારે એન્ટ્રી કરજો ટિકિટ લેવી પડે છે એમાં પણ. એટલે માત્ર ટિકિટ લઈ અને વેપાર કરવાની વાત.
ઓકે, ચલો, ટિકિટ લઈ અને વેપાર કરવાની વાત છે, પરંતુ હવે મુદ્દા નંબર બીજા પર આવીએ. શહેરની કઈ એવી બાબતો છે જે સમસ્યાઓ હતી અને જેના પર ખરા અર્થમાં કામ થયું છે? ટ્રાફિક હોય કે બીજી બાબતો હોય, જામનગર શહેરની કઈ સમસ્યાઓ હતી કે જેના પર કામ થયું છે?
આપના પ્રશ્નનો જવાબ આપીશ, પરંતુ હું પેલા વિપક્ષના નેતાને એ કહેવા માંગુ છું કે એ આજે રણમલ લેક બન્યો ત્યારે આ જ લોકોએ વિરોધ કર્યો હતો કે આ રણમલ લેક બનવું ન જોઈએ. એનો વિરોધના હિસાબે કોર્ટમાં પણ ગયા હતા, અમુક તત્વો છે એ કોર્ટમાં ગયા હતા, પરંતુ હવે એ જ વિરોધ પક્ષના સગાવાલા જામનગરની અંદર આવે છે તો ફરવા માટે પેલા એ રણમલ લેક માટે આવીએ છે. બીજું કે અહીંયા જે આપણે ખંભાળિયા ગેટ અને ભુજિયો કોઠો જોઈ રહ્યા છો એ કરોડો રૂપિયાના ખર્ચે એનું રેસ્ટોરેશન કરીએ છીએ અને જે પૈસા લઈએ છીએ એ નિભાવ ખર્ચ પૂરતા માત્ર 10 રૂપિયા ટોકન ફી લઈએ છીએ, નહીં કે વધુ પૈસા લઈએ.
આ તો વાતો થઈ તમામ જામનગરની. કેન્દ્ર તરફથી કેવી ગ્રાન્ટો, કેવા કામ, શહેરની મુખ્ય સમસ્યા એ બ્રાસપાટનો ઉદ્યોગ હોય, જામનગરના યુવાઓ હોય, મહિલાઓ હોય કે પછી આરોગ્ય હોય, કેવા કામો એ છેલ્લા 5 વર્ષમાં થયા છે?
તમને વાત કરું કેન્દ્રની અને રાજ્યની તો જામનગરની અંદર 3.5 કિલોમીટરનો સૌરાષ્ટ્રનો પેલો ઓવરફ્લાય અત્યારે બની રહ્યો છે. બીજા 2 ઓવરફ્લાય અને 2 અંડરબ્રિજ પણ કેન્દ્ર અને રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી બની ચૂક્યા છે. રહી વાત આરોગ્યની, કોરોના કાળની અંદર સૌરાષ્ટ્રની અંદર સૌથી અમારું ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલની અંદર 2200 પેશન્ટ સમાય એવી વ્યવસ્થા અમે કરેલી હતી અને આરોગ્યની દ્રષ્ટિએ અત્યારે પણ 550 કરોડના 600 કરોડના ખર્ચે જીજી હોસ્પિટલ છે એનું રિનોવેશન અને
ઓકે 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 ઓકે, ચલો, કામ થઈ રહ્યા છે, પૈસા વપરાઈ રહ્યા છે, વિપક્ષ ખાલી આક્ષેપો કરે છે.
સાહેબ, કેવું એવું છે અમારા શાસક પક્ષના નેતાઓનું, જામનગર લોકસભા 300 કિલોમીટરનો એરિયો છે, દરિયાઈ પટ્ટી વિસ્તાર છે, આવડી મહાકાય કંપનીઓ આવેલી છે, પણ જામનગરમાં બેરોજગારીની સંખ્યા વધતી ગઈ છે. જે નોકરીઓ આપવાની વાત હતી, મહાકાય કંપનીમાં પણ લોકલ લેવલ ક્યાંય નોકરીઓ નથી મળતી. વાત છે દરિયાપટ્ટીની, તો માછીમારોને પણ ક્યાંક અન્યાય થયો છે. વાત થઈ છે જામનગરમાં, આજે તમે જોવો છો, તમે જો કે અત્યારે જામનગરનું પાર્કિંગની વ્યવસ્થા કેવી છે. આ લોકો બિલ્ડિંગ ખાઈ ગયા, નીચેના પાર્કિંગ
ભાઈ, વિપક્ષનું પાર્કિંગ બતાવજે વિનોદ.
ખાઈ ગયા, બિલ્ડિંગ ખાઈ ગયા, પાર્કિંગ ખાઈ ગયા અને ભ્રષ્ટાચાર કર્યો છે. વાત થઈ બીજી કે ભાઈએ કીધું કે અંડરબ્રિજ, એ ભાઈને ખબર નહીં હોય, ગોપાલભાઈ કોર્પોરેટર હતા, એ અંડરબ્રિજ બે કોંગ્રેસની સરકાર હતી ત્યારે મંજૂર થયેલા છે. એમાં વિક્રમભાઈની તકતી પણ આજે ચૂંટાયેલી છે. તમે એક જ કામ નથી કર્યા, તમે કામ નાનું કરો છો ને ગાવ છો મોટું.
અચ્છા, ચલો ભાઈ, વિપક્ષનું કહેવું છે કે કામ તમારું નાનું છે અને ગાવ છો મોટું તમે.
રોજગારીની વાત કરીએ તો ભારતની સૌથી મોટી રિફાઇનરી જામનગરમાં છે. માત્ર જામનગરને જ નહીં પણ આખા વિશ્વને અને ભારતના લોકોને અહીંયા રોજગારી મળે છે. તો રોજગારીનો પ્રશ્ન હોય એ વાત તો ખરેખર સમજાતી નથી. બીજી વસ્તુ, જામનગરના વિકાસની વાત કરીએ તો વિકાસ તમને 15 વર્ષે જોવા મળે. આજે તમે જુઓ કે 15 વર્ષ પહેલા જામનગર શું હતું, આજે જામનગર શું છે.
ચલો, વિપક્ષ કહે છે કે પાર્કિંગ ખવાઈ ગયા, બાકી પણ મુશ્કેલી, બેરોજગારી, ટ્રાફિક, ઘણી બધી સમસ્યાઓ, માછીમારોના સમસ્યાઓની વાત કરી, ઘણી બધી સમસ્યાઓ આજે પણ જામનગરમાં છે. પેરિસ કહેવાતું હતું અને અત્યારે ઘણી બધી મુશ્કેલીઓમાં છે. અને આ પણ મને સમજાવજો, આ શું કામ થઈ રહ્યું છે?
આ ભુજિયા કોઠાનું રિનોવેશન થઈ રહ્યું છે, ભુજિયો કોઠો કહેવાય છે. મારે સૌ પ્રથમ અલ્તાફભાઈની વાતનો એર કનેક્ટિવિટીની વાત કરવી છે. એર કનેક્ટિવિટી એમને કીધું એક જ ફ્લાઇટ આવે છે. ખરેખર એક ફ્લાઇટ નથી આવતી, વીકલીમાં 3-4 ફ્લાઇટ હૈદરાબાદ હોય, બેંગ્લોર હોય, અમારી રેલવે કનેક્ટિવિટી હોય, આખા ભારતની તમામ ખૂણા ઉપર જ્યાં જવું હોય ત્યાંથી જામનગરમાંથી એની ટ્રેન મળે છે. ઓવરબ્રિજ હોય, ફ્લાયઓવર હોય કે અંડરબ્રિજ હોય. છેલ્લે અમારે WHO જે વર્લ્ડમાં અનેક દેશોએ જે માંગી હતી એ આજે WHO પણ અમારે જામનગરમાં આવ્યું છે.
ભાઈ, WHO આવી છે, કેન્દ્રની યોજનાઓ, ફ્લાઇટ પણ બધી છે, તમે ખોટું બોલો છો ભાઈ. રોજગાર પણ છે એવું કહે છે સત્તા પક્ષ, અને ટ્રેન પણ બહુ બધી છે, 4 ફ્લાઇટ આવે છે.
એમને જે પેલા વાત ટ્રેનની કરું, જે વંદે ભારતની ઓફિશિયલ આપણા ભારત સરકારમાંથી ડિક્લેર થયેલું હતું પેજ ઉપર, અને એના મંત્રીએ કીધું હતું કે જામનગરથી ઉધના સુધીની આપણે ટ્રેન ચાલુ થશે વંદે ભારત. 16 નવેમ્બરે એ લોકોએ જાહેરાત કરી હતી, હાલની તારીખે હજી થઈ નથી, ખાલી અમદાવાદ સુધીની. એટલે ખાલી મોટી મોટી વાતો છે. WHO ની વાત કરી તો હાલમાં જામનગરમાં સૌરાષ્ટ્રની રાજાશાહી વખતની સૌથી મોટી હોસ્પિટલ હતી, ત્યાં અત્યારે ન્યુરો સર્જન નથી, સીટી સ્કેનનું મશીન બંધ છે, એમઆરઆઈનું મશીન બંધ છે, દરેક જે જરૂરિયાતમંદ મોટા મોટા જે કોઈ ઓપરેશન થાય બધું બંધ છે. હાલમાં જ આપણા અહીંના મિનિસ્ટર રાઘવજીભાઈ પટેલની તબિયત ખરાબ થઈ હતી તો એમને ઠેઠ રાજકોટ લઈ જવા પડ્યા હતા ઇમરજન્સીમાં. આ પરિસ્થિતિ અહીંની છે. બીજી વાત લાખોટા લેકની કરી, ગયા વર્ષે જ વિધાનસભાની ચૂંટણી પહેલા નાનો એવો પવન ફૂંકાણો તો બહુ એવી હાઈ સ્પીડમાં નહોતું આવ્યું, આખું એનું બનાવેલું જે આ કોન્ક્રીટનું ડોમ છે જે પૈસા ખખેરવાનું પડી ગયું હતું એક જ પવનમાં. આ લોકોનો આ વિકાસ છે. અહીંયા એક નવું ઝાડવું નથી વાવ્યું અને આ લોકો વિકાસની વાતો કરે. માત્ર ફેન્સિંગ કરી પૈસા ઉઘરાવા સિવાય કોઈ પણ જાતનું કામ કર્યું નથી.
આ 7 લાખની પબ્લિક માટે ફક્ત કોર્પોરેશન સંચાલિત કોઈ સ્મશાન નથી. જે બે સ્મશાન છે એ પ્રાઇવેટ સંસ્થા લાવે છે. ત્રીજું સ્મશાનની માગણી કરી છે 5 વર્ષ થયા, પણ આ લોકો ખબર નહીં બિલ્ડર સાથે સાંઠગાંઠ હોય તે જગ્યાએ સ્મશાન બનવા દેતા નથી. એટલે જામનગરની જનતાને કદાચ જો વેઇટિંગમાં વારો આવે છે મૃત્યુને અગ્નિદાહ દેવા માટે પણ. અને બીજું કે જામનગરમાં જે ડબલ ટ્રેક રેલવેની વાત કરી છે, 5 વર્ષ પહેલા આ ડબલ ટ્રેક મંજૂર થયો છે રાજકોટથી ઓખા દ્વારકા સુધીનો, હજી સુધી એનું કામ ચાલુ કર્યું નથી. આ લોકોએ ફક્ત કાગળ ઉપર વાહ વાહ કરે છે પણ કામ કાંઈ કર્યું નથી.
લાખોટા લેકનો જે આક્ષેપ કર્યો એનો એક આપણા ધ્યાનમાં મૂકી દઉં. લાખોટા લેક જ્યારે રિનોવેશનમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કોર્પોરેશને લીધું ત્યારે આ જ કોંગ્રેસના લોકો એટલો બધો વિરોધ કર્યો હતો. 2015માં આ જ કોંગ્રેસની મહાનગરપાલિકામાં 26 સીટ હતી. એ વિરોધ કરવાથી 2020ની ચૂંટણીમાં 11 થઈ ગઈ. એટલે જામનગરના લોકો જાણે.
ભાઈ, જામનગરના લોકોએ તમને જવાબ આપ્યો છે ભાઈ.
ભાઈ, અમે જવાબ જનતાનો જે જનાદેશ સ્વીકારવાનો હોય, પણ અમારા એક નેતા જે કોંગ્રેસે મોટા કર્યા હતા અને ભાજપે લઈ લીધા ને એના ભેગા અમારા ચૂંટાયેલા 10 સભ્ય આયેલા ગયા હતા, ભાઈને નહીં ખબર હોય. બીજું કહું કે વિકાસની વાત કરે છે તો આ રો રો ફેરી ચાલુ કરી દીધી ઓખાથી મુન્દ્રા કઈ હાલતમાં પડી છે, હજીરાથી સુરતથી જોઈ લ્યો. આ ખાલી ખાલી ઉદઘાટન કરે છે, ઓલા પ્લેન ઉડાડે છે તળાવમાં, પાછા બીજે દી એ તળાવમાં જ પડ્યા હોય. એટલે જામનગરમાં ફક્ત ને ફક્ત ભાજપ દ્વારા વાતો જ કરવાની છે કાગળિયા ઉપર. અત્યારે પાણી 365 દિવસનો વેરો લે છે, પાણી એકાત્ર આવે છે, પૂછો એમના ઘરે આવે છે.
બિલકુલ ભાઈ, એકાત્રા પાણી આવે છે, મુખ્ય સમસ્યા શહેરની.
અમે ભાજપની કોર્પોરેશન દ્વારા નગરપાલિકાની અંદર જનરલ બોર્ડની અંદર વિરોધ પક્ષના નેતાઓએ અમને ઠરાવ કરાવડાવ્યો છે કે એક દિવસ જ એકાત્ર પાણી આપો, 2 દિવસે પાણી તમે આપો છો બરાબર છે, દરરોજ પાણી અમારાથી સચવાતું નથી. એ લોકોએ વિરોધ પક્ષના,
ભાઈ, તમે વિરોધ કરો છો પાણીનો.
હા, ઓન પેપર છે, જનરલ બોર્ડની અંદર એ લોકોએ ઠરાવ કરાવ્યો છે અને ખોટી વાત કરે છે ભાઈ. કોંગ્રેસના શાસનમાં 6-6 ફૂટ ઊંડા પાણીના ખાડા કરવા પડતા હતા ત્યારે પાણી મળતું હતું. પૂરા ફોર્સથી પાણી મળ્યું છે જલ સે નલ યોજનાની અંદર બધાને.
ભાઈ, પાણી સમસ્યા.
આ પાણીની વાત કરે છે, રાજાશાહી વખતનો રણજીત સાગર ડેમ છે, જે પાઇપલાઇન પાણી અહીંયા આવતું પાઇપલાઇનથી ગ્રેવિટેશનલ ફોર્સથી આવતું રાજાશાહી વખત. અત્યારના બુદ્ધિજીવી આટલી આધુનિકતામાં આ ભાજપના શાસનમાં લાઈન નખાણી, એ પાણી છે ને વોટર છે ને એને પંપથી લાખવું પડે છે, ગ્રેવિટેશનલ ફોર્સથી નથી આવતું. આ ભ્રષ્ટાચારનું સૌથી મોટું કારણ છે કે ત્યાં છે ને પૈસાથી અહીંયા પાણી પહોંચાડવું પડે આ ભાજપના રાજમાં.
ભાઈ, પૈસાથી પાણી પહોંચાડવું પડે છે. અને જી જી હા
અમારા સિનિયર કોર્પોરેટર ગોપાલભાઈને જ્યારે કોંગ્રેસના કોર્પોરેટરની વાત કરે છે તો હું ને મારી પણ ત્રીજી ટર્મ છે. અમારા એક સભ્યએ જનરલ બોર્ડમાં ખાલી એક સૂચન કર્યું હતું કે પાણીનો બહુ વધારે વેસ્ટેજ થાય છે. દેવસીભાઈ એ વાત પકડીને આ લોકોએ ત્રણ ચૂંટણી ત્યાં એકને એક વાત ચલાવે છે. જામનગર શહેરને હું દાવેથી કહું છું, માત્ર 45 મિનિટ પાણી આપે છે, એ એકાત્રે 3 દિવસે પાણી મળે છે અને 365 દિવસનો આ લોકો વેરો વસૂલ કરે છે. જામનગર શહેરના લોકો હેરાન પરેશાન છે.
ઓકે ભાઈ, બીજી કોઈ સમસ્યા, બીજી કોઈને? રેપિડ, એક એક રેપિડ રાઉન્ડ, ચલો ફટાફટ રેપિડ રાઉન્ડ. કયા કામ થયા છે, કયા નથી થયા? દરેક પાસે 10-10 સેકન્ડ, 10 સેકન્ડ, માત્ર 10 સેકન્ડ. કયા કામ થયા છે, કયા કામ નથી થયા?
જામનગરના તળાવ નર્મદાના નીરથી ભરાય છે, જ્યારે ખાલી હોય ત્યારે. મારા મિત્રનો મારો જવાબ છે.
કે ચલો, નર્મદાના નીરથી તળાવ ભરાય છે. કયા કામ છેલ્લા 5 વર્ષમાં કેન્દ્ર દ્વારા થયા?
આપણે અહીંયા જોઈ રહ્યા છીએ કે રોડ, રસ્તા, ગટર, લાઇટ, પાણી, ઈએસઆર ટાંકા પૂરા ફોર્સથી પાણી મળે છે. બાળકો માટે હરવા ફરવાના સ્થળો બનાવ્યા છે. ટ્રાફિક માટે થઈને ઓવરફ્લાય, અંડરબ્રિજ બની રહ્યા છે. બધી જ સુવિધાઓ.
ચલો, બધી જ સુવિધાઓ છે ભાઈ, બાળકો માટે તમામ કામો થયા છે. કયા કામો કેન્દ્ર દ્વારા 5 વર્ષમાં થયા છે?
વિશ્વનું અને ભારતનું એકમાત્ર ટ્રેડિશનલ ડ્રગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ WHOના માધ્યમથી જામનગરના આંગણે સમગ્ર ભારતને વિશ્વનું પ્રથમ એ આપણે નરેન્દ્રભાઈ મોદીની આગેવાની હેઠળ અને માન્ય સાંસદ પૂનમબેન.
ચલો, WHO નું કામ થયું છે. કયું કામ થયું છે ભાઈ છેલ્લા 5 વર્ષમાં?
સિગ્નેચર બ્રિજ અને વંદે ભારત ટ્રેન જામનગર પહોંચી છે.
ચલો, સિગ્નેચર બ્રિજ. ચલો, કયા કામ નથી થયા વિપક્ષ?
જામનગરમાં કામ કરે છે કેવા તમે જયો, હમણાં ઢીચણા બેડેશ્વર રોડ બને છે. પેલા લોકોએ ડામર રોડ બનાવ્યો, પછી એને તોડીને પાછી ભૂગર્ભ ગટર બનાવી. એટલે ભ્રષ્ટાચાર કામ કરે છે, પણ એમાં ભ્રષ્ટાચારનો મુદ્દો તો ભેગો હોય જ. ચાલો,
ચલો, ભ્રષ્ટાચાર, કયા કામ નથી થયા, કઈ અગવડો હજી પણ છે?
જામનગરમાં સૌથી મોટી અગવડ હોય તો હું માનું છું જામનગર શહેરમાં ટ્રાફિકની છે. રોડ રસ્તા તો ક્યાંય છે જ નહીં, મતલબ ટ્રાફિક અને રખડતા પશુઓનો પણ એટલો મોટો ત્રાસ.
ચલો ચલો ભાઈ, સમસ્યાઓ, તકલીફો.
જામનગર આખાને ગુજરાતમાંથી જોડતું બસ સ્ટેન્ડ હાલમાં જે રાજાશાહી વખતનું હતું ને એની પરિસ્થિતિનું હજી બસ સ્ટેન્ડ, અહીંયા બસો ઊભી નથી રહી શકતી, દરરોજ પોપડા પડે છે, વોશરૂમ પ્રાઇમરી ફેસિલિટી નથી, વોશરૂમ, પાણી પીવાની કોઈ પણ વસ્તુ નથી. ટેન્ડર થઈ ગયા 2-5 વર્ષથી દર વર્ષે પડે છે.
ચલો ચલો, કયા કામ નથી?
જામનગરમાં જામનગરના યુવાનોને ક્રિકેટ માટે ક્રિકેટનું સ્ટેડિયમ નથી, મેદાન નથી. આજે માણસો ખાલી બારોબાર ઉદઘાટન કરે છે ખોટા ખોટા સ્પોર્ટ્સ સેન્ટરના, પણ જામનગરના યુવાનોને જે ફ્રીમાં ક્રિકેટ રમી શકે એવું મેદાન એક જામનગર.
તો જામનગર કે જેને અનેક ક્રિકેટ વીરો આપ્યા છે, જામનગરમાં મેદાનની વાત વિપક્ષ કરી રહ્યું છે, તો સત્તા પક્ષનું કહેવું છે કે WHO નું સૌથી મોટું જે ઓફિસ છે એ જામનગરમાં આવી છે, તો સાથોસાથ દ્વારકાની અંદર સિગ્નેચર બ્રિજ હોય કે પછી જામનગર સિટીના ડેવલપમેન્ટની વાત એ સત્તા પક્ષ કરી રહ્યું છે. લોકસભાને લઈ અને ચર્ચા જોરશોરમાં છે, પક્ષ વિપક્ષ આમને સામને આક્ષેપો થઈ રહ્યા છે, પરંતુ આગામી પરિણામો બતાવશે કે કોની વાતમાં કેટલો દમ છે. લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો Gujarat First. મને આપશો રજા, નમસ્કાર.